બ્રહ્માની મનોરૂપતા, તેના સંકલ્પમય જગતની અસતા અને જ્ઞાતાના કેવલ્યની જ મોક્ષરૂપતાનું પ્રતિપાદન. શ્રી વશિષ્ઠજી કહે, શ્રીરામ, મન્વંતરોનો આરંભ થતાં જ્યારે તમામ પ્રાણીઓને પોતાનો કોળિયો બનાવનાર મૃત્યુ પ્રજાનો સંહાર કરતું રહીને સબળ થઈ ગયું, ત્યારે તેણે પોતે જ બ્રહ્માજી પર આક્રમણ કરવાનો પ્રયત્ન કર્યો. તે સમયે ધર્મરાજ યમે તેને તુરત જ આ પ્રમાણે શિક્ષણ આપ્યું, એ મૃત્યુ, બ્રહ્મા પરમ ચિન્મય છે, વ્યોમ સ્વરૂપ છે. તેમની આકૃતિ પૃથ્વી વગેરે પાંચેય મહાભૂતોની નથી. તેઓ મનોમય અને સંકલ્પમય છે. ભલા તેમના પર કઈ રીતે આક્રમણ કરી શકાય? તેઓ ચેતન આકાશ જેવા ચમત્કારપૂર્ણ, ચિન્મય આકાશ જેવા અનુભવરૂપ છે. તે બ્રહ્મા ચિન્મય આકાશ છે. તેમનામાં કાર્ય કારણ ભાવ નથી. જેમ આકાશમાં ઇન્દ્ર નીલમણિથી બનેલા ઊંધા રાકેલ મોટા કઢાયા જેવો આકાર પૃથ્વી વગેરેથી રહિત જણાય, તે જ પ્રમાણે સ્વયંભૂ બ્રહ્મા પણ પૃથ્વી, જળ વગેરે તત્વોથી રહિત જ ભાસે. માત્ર અદિતિ પરમાત્મામાં ન દશ્ય છે અને ન દ્રષ્ટા. એ સ્વયં ચિન્ માત્ર સ્વરૂપ છે, તો પણ સ્વયંભૂ નામે પ્રકાશિત થાય. આદિ મધ્ય અંત રહિત ચિદાકાશ સ્વરૂપ અદિતિ બ્રહ્મ પોતાના સંકલ્પથી સ્વયંભૂ બ્રહ્માના નામે પુરુષ અથવા દેહધારી જેવું ભાસે. એ શ્રીરામ, જેનું પૂર્વ જન્મમાં ઉપાર્જિત કર્મોથી યુક્ત પૂર્વ શરીર રહ્યું, તેને જ આ જન્મમાં સંસાર સ્થિતિની કારણભૂત સ્મૃતિ હોવી સંભવે. જ્યારે બ્રહ્માનું કોઈ પૂર્વજન્મનું કર્મ નથી, ત્યારે તેમને પૂર્વજન્મની સ્મૃતિનો ઉદય ક્યાંથી અને કઈ રીતે થશે? તેથી બ્રહ્માનું શરીર પૃથ્વી વગેરે કારણોથી રહિત છે. બ્રહ્મા પોતાના કારણભૂત પરબ્રહ્મ પરમાત્માથી અભિન્ન અને આત્મ સ્વરૂપ છે. એ શ્રીરામ, સ્વયંભૂ બ્રહ્માનું તે શરીર અતિવાહિક છે. એ અજન્મા છે. તેમને આધિ ભૌતિક શરીરની પ્રાપ્તિ થઈ શકતી નથી. શ્રી રામચંદ્રજીએ પૂછ્યું કે ગુરુદેવ, બધાય પ્રાણીઓનું એક અતિવાહિક શરીર હોય અને બીજું આધિભૌતિક, બ્રહ્માને માત્ર અતિવાહિક જ શરીર કેમ? વશિષ્ઠજીએ કહ્યું કે શ્રીરામ, બધાય પ્રાણીઓ પંચીકૃત ભૂતોથી ઉત્પન્ન દેહ વગેરેથી યુક્ત છે, તેથી તેમના બે બે શરીર હોય. અજન્મા બ્રહ્માના માટે આવું કોઈ કારણ નથી, તેથી તેમનું એક જ અતિવાહક શરીર છે. એકમાત્ર અજન્મા બ્રહ્મા જ બધી જાતના પ્રાણીઓના પરમ કારણ છે.
તેમનું બીજું કોઈ કારણ નથી. તે કારણે પણ તેમને એક શરીર છે. તેમનું શરીર સંકલ્પ રૂપ છે. પૃથ્વી વગેરે ભૂતોના ક્રમશઃ સંમિશ્રણથી તેમના શરીરનું નિર્માણ થયું નથી. તેઓ ચિદાકાશ સ્વરૂપ આદિ પ્રજાપતિ બ્રહ્મા વિવિધ જીવોની સૃષ્ટિ કરીને તેમનો વિસ્તાર કરે. બ્રહ્માના સંકલ્પ વિના જીવ ઉત્પન્ન થયા નથી, તેથી તે પણ ચિદાકાશ રૂપ સ્વરૂપ છે. જે ઉપાદાનથી જેની ઉત્પત્તિ થાય તે તદ્રુપ જ થાય. જે માટીમાંથી બનેલો ઘડો માટીરૂપ છે. સોનાના કડા, કુંડળ વગેરે દ્રષ્ટાંતો દ્વારા આ વાતનો બધાયને અનુભવ થાય. સંસારમાં વ્યવહાર કરનારા સઘળાએ પ્રાણીઓમાં બ્રહ્મા સર્વપ્રથમ ચેષ્ટાશીલ ચેતનભૂત પ્રાણી છે. અંતઃકરણ જ તેમનું સ્વરૂપ છે. અહંકારનો ઉદય તેમનાથી થાય. જેમ વાયુથી હાલવું, ચાલવું વગેરે ચેષ્ટા થાય, તે જ રીતે તે પ્રથમ પ્રગટ થયેલા બ્રહ્માથી અભિન્ન રૂપવાળી આ સૃષ્ટિ પ્રગટ થઈ, વિસ્તાર પામી. પ્રતિભાસ જ તેમની આકૃતિ છે. તેવા બ્રહ્માથી ઉત્પન્ન થવાના કારણે આ દૃશ્યમાન સૃષ્ટિ પણ પ્રતિભાસરૂપ છે, છતાં લોકોની દ્રષ્ટિમાં સત્ય જેવી લાગે. આ સંદર્ભમાં એક દ્રષ્ટાંત છે. તે જ પ્રમાણે વ્યવહાર અને પ્રયોજનની દ્રષ્ટિથી અસત વસ્તુ સત્ય વસ્તુ જેવો વ્યવહારનો પ્રકાશ કરે. તાત્પર્ય એ કે સ્વપ્નમાં જોયેલું સ્વપ્ન જાગ્રતમાં અસત્ય સિદ્ધ થાય તો પણ તેનાથી સત્ય જેવું કાર્ય થતું જોવામાં આવે. એ જ પ્રમાણે પ્રતિભાસ માત્ર શરીરવાળા બ્રહ્મા દ્વારા ઉત્પન્ન થયેલી આ સૃષ્ટિ જો કે પ્રતિભાસ રૂપ છે, તો પણ સત્યની જેમ પ્રયોજનને સિદ્ધ કરે. જેમનું શરીર પૃથ્વી વગેરે તત્વોથી બન્યું નથી, જે ચિદાકાશ સ્વરૂપ અને નિરાકાર છે, તે સંપૂર્ણ પ્રાણીઓના અધિપતિ સ્વયં બ્રહ્મા સશરીર પુરુષ જેવા પ્રતીત થાય. પૃથ્વી વગેરે તત્વોથી રહિત આકારના સંકલ્પ પુરુષ બ્રહ્માનું શરીર ચિહ્ન માત્ર છે. તેઓ ત્રણેય લોકના અસ્તિત્વના કારણ છે. સ્વયંભૂ બ્રહ્માનો આ સંકલ્પ પ્રાણીઓના કર્મ અનુસાર જે જે પ્રકારના વિકાસને પ્રાપ્ત થાય તે જ પ્રમાણે ચિદાકાશ સ્વરૂપ આત્મા પ્રતીત થાય. બ્રહ્મા મનોમય છે, પંચ મહાભૂતોથી બનેલા નથી, તેથી તેમનાથી ઉત્પન્ન થયેલું આ વિશ્વ પણ મનોમય છે. કારણ કે જે જેનાથી ઉત્પન્ન થાય તે તેના જેવું જ હોય. જેમ સોનાથી બનેલા કડા, કુંડળ સોના રૂપ જ હોય. અજન્મા બ્રહ્માનું કોઈ સહકારી કારણ નથી, તેથી તેમનાથી ઉત્પન્ન થયેલા જગતનું પણ કોઈ સહકારી કારણ નથી. તેથી અહીં કારણથી કાર્યમાં કોઈ વિચિત્રતા યા વિલક્ષણતા નથી.
તેથી જેવું કારણ શુદ્ધ છે તેવું કાર્ય પણ શુદ્ધ બ્રહ્મ છે. આ દઢ સિદ્ધાંત થયો. આ જગતમાં કાર્ય કારણ ભાવનો જરા પણ સંબંધ નથી. જેવા પરબ્રહ્મ છે તેવા જ ત્રણેય લોક છે. જળ દ્રવત્વથી એટલે કે પ્રવાહિતાથી અલગ નથી. તે અભિન્નરૂપ જળથી જે પ્રકારનો દ્રવત્વનો વિસ્તાર થાય તે જ પ્રમાણે મનોરૂપતાને પ્રાપ્ત થયેલા બ્રહ્મા પોતાના શુદ્ધ આત્મા એટલે કે સ્વરૂપથી જગતનો વિસ્તાર કરે. તે જગત તેમના વિશુદ્ધ આત્મ સ્વરૂપથી અલગ નથી. જેમ પ્રાણીઓની દ્રષ્ટિમાં દોરડામાં સર્પભાવ નથી, જેમ જ્ઞાનીઓની દ્રષ્ટિમાં દોરડામાં સર્પભાવ નથી, તે જ પ્રમાણે જગતમાં આધિ ભૌતિકતા નથી. પછી તે પ્રબુદ્ધ બ્રહ્મા વગેરે આધિ ભૌતિક શરીરમાં કઈ રીતે રહી શકે? મન જ બ્રહ્માના સ્વરૂપને પ્રાપ્ત થયું. તે મન સંકલ્પરૂપ છે. મન પોતાના સ્વરૂપને વિકસિત કરી આ જગતનું નિર્માણ અને વિસ્તાર કરે. મનનું રૂપ બ્રહ્મા, બ્રહ્માનું રૂપ મન. તેમાં પંચમહાભૂતોનો પ્રવેશ નથી. પરમાત્મામાં પૃથ્વી વગેરે ભૂતોની કલ્પના મનની છે. જેમ કમળ ગાંઠની અંદર કમલીની વિદ્યમાન છે તે પ્રમાણે મનની અંદર સંપૂર્ણ દસ્ય વર્ગ સ્થિત છે. મન, દસ્ય વર્ગ અને આ બંનેનો દ્રષ્ટા આમનો કદી કોઈએ વિવેક કર્યો નથી. જ્યાં સુધી દ્રષ્ટા અને દસ્યનો વિવેક કરવામાં ન આવે ત્યાં સુધી અજ્ઞાનની નિવૃત્તિ ન થવાથી મનમાં દસ્ય વર્ગની પ્રતીતિ થાય. જો દસ્યરૂપ દુઃખ સત હોય તો તે કદી નિવૃત્ત થઈ શકતું નથી. દસ્ય નિવૃત્ત ન થતાં જ્ઞાતામાં મોક્ષની સિદ્ધિ થઈ શકતી નથી. દસ્યનો અભાવ થઈ ગયા પછી જ્ઞાતામાં જ્ઞાતૃભાવ સ્થિર થઈ જાય તો પણ તે દસ્ય શાંત યા નિવૃત્ત થઈ જાય તેને જ્ઞાતાઓનો મોક્ષ કહેવાય.